હેલો, તો આજે આ વિડીયોમાં આપણે CSS box property વિશે જોવાનું છે કે CSSની મલ્ટિપલ પ્રોપર્ટીઝ અવેલેબલ છે. તેમાં છે બોક્સ પ્રોપર્ટીઝ. તો બોક્સ પ્રોપર્ટીઝ એટલે કે આપણે મલ્ટિપલ પ્રોપર્ટીઝ આપણે યુઝ કરીએ છીએ, તેના માટે આવે છે CSS box property. તો ફર્સ્ટ ઓફ ઓલ છે બેકગ્રાઉન્ડ કલર. બેકગ્રાઉન્ડ કલર એટલે કે આપણે કોઈ પણ એલિમેન્ટની અંદર બેકગ્રાઉન્ડ કલર સેટ કરવો હોય, ફોર એક્ઝામ્પલ ડીવ ટેગ છે, પી ટેગ છે, કોઈ પણ એલિમેન્ટની અંદર તમારે બેકગ્રાઉન્ડ કલર જો સેટ કરવો હોય તો એના માટે છે બેકગ્રાઉન્ડ કલર પ્રોપર્ટી. ત્યારબાદ છે વિથ પ્રોપર્ટી. વિથ એટલે કે કોઈ પણ એલિમેન્ટની અંદર તમારે કોઈ પણ વિથ સેટ કરવી હોય તો એ પ્રમાણે તમે વિથ સેટ કરી શકો છો, તો તેને કહેવાય છે CSS box પ્રોપર્ટીની અંદર વિથ પ્રોપર્ટી. ત્યારબાદ આવે છે પેડિંગ પ્રોપર્ટી. પેડિંગ પ્રોપર્ટી એટલે કે જે ટેગ હોય છે, જે એલિમેન્ટ હોય છે તેની આઉટસાઇડથી એ પેડિંગ પ્રોપર્ટી એટલે કે જે બી બોક્સ હોય છે, જે બી બોક્સ હોય છે અથવા તો જે બી એલિમેન્ટ હોય છે તેની અંદરની સાઈડથી શું કરે છે, જગ્યા સ્પેસ છોડે છે, તો તેને કહેવાય છે પેડિંગ. અને Margin એટલે કે આઉટસાઇડ ઓફ the એલિમેન્ટની સાઈડથી એ શું કરે છે, જગ્યા છોડે છે, તો એને કહેવાય છે Margin એન્ડ પેડિંગ. ત્યારબાદ આવે છે બોર્ડર વિથ. એક તો બોર્ડર આપણે આપીએ છીએ તે બોર્ડરની વિથ પ્રોપર્ટી પણ સેટ કરી શકો છો, બોર્ડર કલર. ત્યારબાદ આવે છે બોર્ડર સ્ટાઇલ. તો વન બાય વન આપણે જોઈએ કે CSSની બોક્સ પ્રોપર્ટીની અંદર ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે એક ન્યૂ HTMLનું પેજ બનાવીએ. ન્યૂ એક આપણે HTMLનું સ્ટ્રક્ચર બનાવી દઈએ. Head tag, over head tag ની અંદર title tag, over title tag, title ટેગની અંદર હું ટાઇટલ આપી દઉં, for example CSS box properties.
CSS box property. ત્યારબાદ અહીંયા હું સેવ કરી દઉં ફાઇલને. ફોર એક્ઝામ્પલ box property.html નામની ફાઇલ બનાવું છું અને સેવ કરું છું ફાઇલને. હવે આપણે અહીંયા શું કરવાનું છે? બોડી ટેગની અંદર ઓવર બોડી ટેગ, બોડી ટેગની અંદર અહીંયા આવશે. ફોર એક્ઝામ્પલ હું અહીંયા as a div tag add કરી દઉં અને ઓવર ડીવ ટેગ સેટ કરી દઉં, સેવ કરી દઉં. હવે એને અહીંયા ફોર એક્ઝામ્પલ એક આઈડી એટ્રીબ્યુટ આપી દઉં. આઈડી એટ્રીબ્યુટની અંદર હું ફોર એક્ઝામ્પલ આપી દઉં my ID નામનું એક આઈડી આપું છું, સેવ કરી દઉં છું. હવે આપણે અહીંયા એક સીએસએસની આપણે સ્ટાઇલ એટ્રીબ્યુટ એડ કરી દઈએ, style element, over style element, style element આપી અહીંયા. હવે જો આપણે અહીંયા આઈડી એટ્રીબ્યુટ આપ્યો હોય તો આ આઈડીને આપણે એઝ અ સીએસએસ પ્રોપર્ટીનો યુઝ કરવો હોય તો અહીંયા શું આવશે? હેશ. જો હેશ એટ્રીબ્યુટનો યુઝ કરતા હોઈએ તો આપણે અહીંયા શું આપવાનું? આ આપણી આઈડીનું નામ, જેમ કે my ID છે તો હું અહીંયા શું આપી દઉં? My ID. હવે એ આઈડીમાં હું શું કરીશ? મારે સીએસએસ અપ્લાય કરવી છે, તો તેના માટેની છે બોક્સ પ્રોપર્ટીની અંદર ફર્સ્ટ ઓફ ઓલ તો આવે છે background colour. Background colour first of all તો આવે છે બેકગ્રાઉન્ડ કલર. બેકગ્રાઉન્ડ કલર જે બી સેટ કરવો હોય તમારે, ફોર એક્ઝામ્પલ બ્લુ કલર આપી દઉં. તો અહીંયા શું થઈ ગયું? જે બી આપણે ડીવ ટેગ લઈએ છીએ તો તેની આઈડી પ્રમાણે આપણે અહીંયા આઈડી સેટ કરેલી છે, તો એ આઈડી પ્રમાણે આપણે એને શું કરવાનું છે? સીએસએસની અંદર આપણે સિલેક્ટર યુઝ કર્યો છે. આને શું કહેવાય છે? ડોટ એટલે કે આઈડી સિલેક્ટર યુઝ કર્યો છે. અહીંયા આઈડી સિલેક્ટર યુઝ કર્યો છે અને તેની અંદર આપણે શું કર્યું છે? બેકગ્રાઉન્ડ કલર શું આપ્યું છે? બ્લુ આપ્યું છે. સેવ કરીએ અને રન કરીએ ફાઇલને. બોક્સ પ્રોપર્ટી આપણું પેજનું નામ છે. તો અહીંયા દેખાતું નથી, મીન્સ કે હવે આપણે અહીંયા શું કરવાનું રહેશે? સીએસએસની અંદર બેકગ્રાઉન્ડ કલર આપેલો છે અને સાથે સાથે Width પ્રોપર્ટી પણ આપેલી છે. સૌથી પહેલાં આપણે અહીંયા શું કરવાનું છે? આઈડીની અંદર હેશ આઈડી આવશે. અહીંયા શું આવશે? આઈડી સિલેક્ટરની અંદર શું આવશે? Hash ID. જો ડોટ યુઝ ક્યારે થશે? જ્યારે તમે અહીંયા ક્લાસ સિલેક્ટરનો યુઝ કરતા હોઈએ, ક્લાસ એટ્રીબ્યુટનો યુઝ કરો. ફોર એક્ઝામ્પલ તમે અહીંયા ક્લાસ એટ્રીબ્યુટનો યુઝ કરો તો અહીંયા શું આવશે? ક્લાસ એટ્રીબ્યુટનો યુઝ કરતા હોય તમે તો અહીંયા ડોટ સિલેક્ટર આવશે. અને જો આઈડી સિલેક્ટરનો આઈડી વાઇઝ તમારે સીએસએસ અપ્લાય કરવી હોય તો અહીંયા શું આવશે? હેશ આવશે. આપણે અત્યારે આઈડી વાઇઝ કરીએ છીએ તો અહીંયા શું કરી દઉં? હું હેશ આપી દઉં. જો ક્લાસ વાઇઝ કરવું હોય તો શું આવશે? ડોટ આવશે. સેવ કરી દઉં અને રન કરીએ. તો હવે અહીંયા હું ફોર એક્ઝામ્પલ ટેક્સ્ટ આપી દઉં my div element, my div element. Save કરી દઉં. હવે અહીંયા શું આપેલું છે? My ID પ્રમાણે આપણે શું કરવાનું છે? બેકગ્રાઉન્ડ કલર સેટ કરી દીધો છે. સેવ કરી દઉં. હવે એની Width પ્રમાણે આપણે શું કરવાનું છે? બેકગ્રાઉન્ડ કલર સેટ કરવાનો છે. તો ફોર એક્ઝામ્પલ હું Width આપી દઉં.
તો અહીંયા જે બી પ્રમાણે જે બી તમે Height Width આપો છો એ પ્રમાણે શું થઈ જશે? તમારો ડીવ જે છે એ પર્ટિક્યુલર એરિયામાં એ શું થઈ જશે? Width પ્રમાણે સેટ થઈ જશે. તો તેને શું કહેવાય છે? Width property. તો હવે ફોર એક્ઝામ્પલ હું અહીંયા બેકગ્રાઉન્ડ કલર બ્લુ છે, તો અહીંયા હું ફોર એક્ઝામ્પલ એને પિંક આપી દઉં. હવે આપણે આ Width જે છે એને વધારવી છે, તો કેવી રીતે વધારશું? અહીંયા પિક્સેલ જે છે 100 પિક્સેલ છે, તમે 100 પર્સન્ટેજમાં પણ આપી શકો છો. 100% pixel maximum 100 width જે છે પર્સન્ટેજની અંદર મેક્સિમમ 100 પિક્સેલ 100% હોય છે. તો આખા બ્રાઉઝરની જે પર્ટિક્યુલર Width જે છે સેટ થઈ ગઈ અને બેકગ્રાઉન્ડ કલર પણ સેટ થઈ ગયો. તો આને શું કહેવામાં આવે છે? CSS box property. CSS box property. For example same એવી રીતે હું બીજો કોઈ એલિમેન્ટ લઈ લઉં, for example P tag, over P tag, એની અંદર હું ફોર એક્ઝામ્પલ ક્લાસ આપું, class is equal to for example my class. My class નામનો આપું છું અને એની અંદર હું લખું this is my paragraph. Save કરી દો. હવે અહીંયા ડોટ પ્રોપર ડોટ સિલેક્ટર આવશે, because કે આપણે ક્લાસનો યુઝ કરીએ છીએ એટલા માટે અહીંયા શું આવશે? My class નામનો આપણે શું છે? ક્લાસ છે, તેની અંદર હું પ્રોપર્ટી એડ કરી દઉં. ફોર એક્ઝામ્પલ સેમ પ્રોપર્ટી હવે શું આપી દઉં? Background color colon blue.
ફોન્ટનો કલર જો આપવો હોય તમારે તો કલર નામની પ્રોપર્ટીઝ છે. કલરને હું આપી દઉં વ્હાઈટ, સેવ કરી દઉં. આ થઈ ગયું. દરેક એલિમેન્ટને તમે દરેક HTMLના એલિમેન્ટને તમે બોક્સ પ્રોપર્ટીનો યુઝ કરી શકો છો. તો તેને કહેવાય છે બોક્સ પ્રોપર્ટી. તેનો બેકગ્રાઉન્ડ કલર સેટ કરી શકો છો, Width સેટ કરી શકો છો. તો આવી રીતે તમે Width સેટ કરી શકો છો. ત્યારબાદ છે Width પ્રોપર્ટી. પછી તમે Height પ્રોપર્ટીનો પણ યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ મારે Height આપવી છે, ડીવ ટેગની Height આપવી હોય, ફોર એક્ઝામ્પલ Height ડીવ ટેગની Height આપવી હોય, ફોર એક્ઝામ્પલ હું આપી દઉં 200 પિક્સેલ. તો ડીવ ટેગની Height આપવા માટે તો આ જે ડીવ Height એટલે કે Height તમારે જે બી એલિમેન્ટ હોય છે તેની Height સેટ થઈ જશે અને Width એટલે કે તમારે વર્ટિકલી મીન્સ કે Width સેટ થઈ જશે, તેને કહેવાય છે Height એન્ડ Width પ્રોપર્ટી. તો તમે આવી રીતે પણ સેટ કરી શકો છો. ત્યારબાદ બીજા એલિમેન્ટને તમે my class નામનો જે સિલેક્ટેડ છે ત્યાં પણ તમે એઝ અ Height નામની પ્રોપર્ટી યુઝ કરી શકો છો. Height નામની પ્રોપર્ટી યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ હું અહીં આપી દઉં height is equal to for example 100 pixel, save કરી દો. તો આવી રીતે તમે Height પ્રોપર્ટી પણ યુઝ કરી શકો છો. આ Width પ્રોપર્ટી છે જે ફૂલ તમે બ્રાઉઝરમાં તમે સેટ કરી છે તે હાફ પોર્શનમાં તમારે Width પ્રોપર્ટીનો યુઝ કરવો હોય તો તમે આવી રીતે પણ યુઝ કરી શકો છો. Width is equal to 50% by default width. આપણે Width સેટ કરવી હોય તો તમે પર્સન્ટેજમાં પણ આપી શકો છો અને પિક્સેલમાં પણ આપી શકો છો. ફોર એક્ઝામ્પલ હું 50%નો યુઝ કરું તો શું થશે, બ્રાઉઝરના હાફ પોર્શનની અંદર એ Width સેટ થઈ જશે. થઈ ગયું. તો જે આવી રીતે Width પ્રોપર્ટીનો યુઝ થતો હોય છે. ત્યારબાદ Height પ્રોપર્ટી એટલે કે Height તમારે સેટ કરવી હોય તો Height પ્રોપર્ટીનો યુઝ થાય છે. હવે ત્યારબાદ છે પેડિંગ પ્રોપર્ટી. પેડિંગ પ્રોપર્ટી એટલે કે તમારે કોઈ બી એલિમેન્ટ જે છે, ફોર એક્ઝામ્પલ હું અહીંયા my div નામનો જે ટેગ છે તેની અંદર પેડિંગ પ્રોપર્ટી યુઝ કરી દઉં છું. ફોર એક્ઝામ્પલ પેડિંગ પ્રોપર્ટીની અંદર હું આપી દઉં 20 પિક્સેલ, સેવ કરી દઉં. તો શું થઈ ગયું? Padding property. આ ડીવ ટેગની અંદર હું શું લઈ લઉં છું? એક h1 tag લઈ લઉં છું, ઓવર h1 tag, save કરી દો. હવે જે પેડિંગ પ્રોપર્ટી જે છે તેને હું અહીંયા શું આપશે? My ID, પછી આપણે h1 tag, h1 tag પર આપણે શું કરવું છે? સીએસએસ અપ્લાય કરવી છે અને તેમાં હું આપી દઉં for example padding property 20 pixel. તો આવી રીતે એ પેડિંગ જે છે અપ્લાય થાય છે. તો આવી રીતે તમે ઇન્સ્પેક્ટ એલિમેન્ટ પરથી પણ જોઈ શકો છો. બ્રાઉઝર પર રાઈટ ક્લિક કરવાનું અને બ્રાઉઝર પર બી તમે સીએસએસને અપ્લાય કરી શકો છો. ફોર એક્ઝામ્પલ અહીંયા આ એરો કીને સિલેક્ટ કરવાનું અને અહીંયા તમને બતાવે છે. જો આ h1 tag જે છે ત્યાંથી એણે શું કર્યું છે? પેડિંગ પ્રોપર્ટીનો યુઝ કર્યો છે. આ h1 element જે છે તેની સ્ટાઇલમાં જવાનું. તો આપણે અહીંયા h1 એલિમેન્ટની અંદર જે પેડિંગ આપેલી છે, પેડિંગ મીન્સ કે જે બી આપણું h1 tag જે છે તેની આઉટસાઇડ, એની બહારથી એ શું કરશે? એ જગ્યા છોડશે. Left, right, top and bottom, બધી બાજુથી left, right, top and bottom સાઈડથી શું કરશે? પેડિંગ સ્પેસ જે છે એ છોડશે. ફોર એક્ઝામ્પલ હું અહીંયા વધારી દઉં. ફોર એક્ઝામ્પલ હું અહીંયા એડ કરી દઉં 200 પિક્સેલ. ફોર એક્ઝામ્પલ હું અહીંયા આપી દઉં 40 પિક્સેલ. તો અહીંયા શું થયું? 40 પિક્સેલ આવી ગયું. કે શું છે કે H1 tag જે છે એ શું કરે છે? ત્યાં બહારથી એ શું કરે છે? પેડિંગ સ્પેસ છોડે છે બધી બાજુથી. મીન્સ કે H1 જે છે એ શું કરે છે? આપણો મેઇન જે ડીવ હોય છે એ ડીવ ટેગની અંદરથી એ શું કરે છે? પેડિંગ છોડે છે. ફોર એક્ઝામ્પલ હું અહીંયા Margin આપી દઉં, Margin 20 પિક્સેલ. તો Margin જે છે એ શું કરે છે? ડીવ ટેગની અંદરથી એ શું કરે છે? Margin એડ કરી દે છે. આ શું છે? આપણો my div tag છે, તેની અંદર Margin જે છે એ શું કરે છે? એચ અંદરથી એ શું કરે છે? સ્પેસ છોડે છે. અને જ્યારે પેડિંગ જે છે એ H1 ટેગની અંદરથી એ સ્પેસ છોડે છે. તો આ પેડિંગ અને Margin. ફોર એક્ઝામ્પલ આ જે ડીવ ટેગ છે, ડીવ ટેગની અંદર H1 tag છે, તો જે H1 ટેગની અંદર શું છે? Margin અને પેડિંગ આપેલું છે. તો એ જે H1 ટેગની અંદર શું છે? Margin અને પેડિંગ આપેલું છે. તેમાં જે પેડિંગ જે છે એ શું છે? એ જે એલિમેન્ટ જે છે, જે H1 tag આપેલો છે, H1 ટેગની શું કરે છે? બહારથી એ શું કરે છે? સ્પેસ છોડે છે. જેમ જેમ પેડિંગ એ શું કરે છે? H1 ટેગની અંદરથી એ શું કરે છે? પેડિંગ એટલે સ્પેસ છોડે છે. પેડિંગ 10% આપી દો H1 ટેગની. ત્યારબાદ Margin જે છે એ શું છે? તો આવી રીતે Margin પેડિંગનો યુઝ થાય છે. ફોર એક્ઝામ્પલ આપણે બીજું એક એક્ઝામ્પલ લઈએ. ફોર એક્ઝામ્પલ જે ડીવ એલિમેન્ટ જે છે એની અંદર H1 element છે, તો H1 element જે છે તેને આપણે ડીવ ટેગની પેડિંગથી આપણે શું કરવાનું છે? સ્પેસ છોડવાની છે. તો હું અહીંયા એઝ આપી દઉં તમે એઝ અહીંયા પણ આપી શકો છો. For example, padding is equal to padding colon કરીને 20 પિક્સેલ, સેવ કરી દો અને રન કરી દો. તો આ શું થયું? પેડિંગ જે છે એ શું છે? આ આપણો આ ડીવ ટેગ છે, બરાબર? એ ડીવ ટેગની અંદરથી શું કરે છે? પેડિંગ છોડે છે. આ પેડિંગ થઈ ગયું. ડીવ ટેગની અંદરથી શું કરે છે? ત્યાર પછીના જો પેડિંગનો યુઝ નહીં કરે તો આપણું જે H1 tag જે છે એ અડીને એ થતું હતું. જ્યારે પેડિંગનો યુઝ કરે એટલે શું કરે છે? જે ટેક્સ્ટ હોય છે એ 20 પિક્સેલ સ્પેસ છોડે છે, ટોપથી, બોટમથી, લેફ્ટથી અને રાઈટથી. અને Margin સેટ કરીએ, ફોર એક્ઝામ્પલ અહીંયા હું આપી દઉં Margin 30 પિક્સેલ, તે શું કરે છે? Margin જે છે એ એલિમેન્ટની બહારથી એ સ્પેસ છોડે છે. મેં શું કર્યું છે? એ આ જે ડીવ આઈડી છે, જે આપણો ડીવ ટેગ જે છે તેને આપણે શું કર્યું છે? પિક્સેલ Margin આપી છે 30 પિક્સેલ. તેણે શું કર્યું કે એ આઉટસાઇડ ઓફથી એને શું કર્યું? ડીવ ટેગની આઉટસાઇડથી એણે સ્પેસ છોડી દીધી. જેમ કે અહીંયા આટલી સ્પેસ છોડી છે 30 પિક્સેલ, ત્યારબાદ 20 પિક્સેલની પેડિંગ, એટલે કે ત્યારબાદ એને શું કર્યું છે? H1 element આપણને શો થાય છે. તો આ છે ડિફરન્સ છે Margin એન્ડ પેડિંગ. Margin એટલે કે ડીવ ટેગ જે છે એનો આઉટસાઇડથી આપણને સ્પેસ છોડી આપશે અને પેડિંગ એટલે કે અંદરથી, ડીવ ટેગની અંદરથી આપણને શું કરી આપશે? સ્પેસ છોડી આપશે. તો આવી રીતે હોય છે. અને ખાલી Margin પ્રોપર્ટી તમે આપો તો એને બધી બાજુથી સેમ સેમ પિક્સેલ સ્પેસ છોડશે. જ્યારે તમે 20 20 આપશો, આવી રીતે આપશો, 20 પિક્સેલ અને 20 પિક્સેલ, તો એ શું કરશે? 20 પિક્સેલ, 20 પિક્સેલ એટલે ટોપ એન્ડ બોટમથી શું કરશે? ટોપ બોટમથી શું કરશે? 20 પિક્સેલ પેડિંગ છોડી આપશે. પછી તમે આવી રીતે પણ ફોર ટાઈમ્સ પણ આવી રીતે તમે સેટ કરી શકો છો, ટોપ બોટમ, પછી 10 pixel, 10 pixel and 10 pixel. તો અહીંયા શું આવશે?
જે બી ડીવ જે છે તમારો તેમાં શું આવશે? પેડિંગ જે છે, આપણે પેડિંગ જે છે તે શું છે? ટોપ બોટમ, ટોપ પરથી 20 પિક્સેલ, ટોપથી 20 પિક્સેલ, પછી top right, top right, bottom and left. Top રાઇટથી same pixel છે, બોટમ એન્ડ લેફ્ટ સાઈડથી સેમ પિક્સેલ છે. તો કેવી રીતે પિક્સેલ અપાશે? પહેલાં top right, bottom left, top right, bottom left સાઈડથી શું થાય છે? Top right, bottom and left સાઈડથી શું કરે છે? પેડિંગને સ્પેસ છોડે છે. સેમ એવી રીતે Margin માં પણ તમે આવી રીતે સ્પેસ આપી શકો છો. ત્યારબાદ Margin લેફ્ટ પછી આવી રીતે પણ તમે આપી શકો છો. ફોર એક્ઝામ્પલ, પેડિંગ રાઈટ સાઈડથી તમારે આપ્યું હોય પેડિંગ રાઈટ, તો રાઈટ સાઈડથી પણ તમે રાઈટ સાઈડથી, ઓનલી રાઈટ સાઈડથી 10 પિક્સેલ આપ્યું છે, તો રાઈટ સાઈડથી 10 પિક્સેલ આપી શકો છો. તો શું થઈ ગયું? પેડિંગ રાઈટ, ઓનલી રાઈટ સાઈડથી શું કર્યું? પેડિંગ છૂટી છે ઓનલી રાઈટ સાઈડથી. તો અહીંયા છે રાઈટ સાઈડથી padding, padding right, padding top, padding bottom, એવી રીતે તમે આપી શકો છો. સેમ એવી રીતે margin right, margin left, margin bottom, margin top એવી રીતે પણ આપી શકો છો. Thank you.